મેળાને લઈને લાખો માય ભક્તો પગપાળા અંબાજી જતા હોય છે ત્યારે ભાદરવી પૂનમના મેળા પૂર્વે અરવલ્લી જિલ્લાના રાજમાર્ગો જય અંબેના નાથ સાથે ગુંજી ઉઠ્યા છે અંબાજી ખાતે બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજાનાર છે ત્યારે પદયાત્રીઓ માટે ઠેર ઠેર વિસ્તારમાંનું આયોજન કરવામાં આવ્યું છે મોડાસાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર મોડાસાના ચારણવાડા ખાતે શરૂ કરવામાં આવ્યો વિસામાના ઉદઘાટન પ્રસંગે મંત્રી ભીખુસિંહ પરમાર કિરણસિંહ પરમાર રણજીતસિંહ પરમાર બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા સહિત આયોજકો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અહીંયા માય ભક્તો માટે ચા નાસ્તો અને જમવા સહિત મેડિકલ જેવી સુવિધાઓ શરૂ કરવામાં આવી છે જેનો માય ભક્તો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે અત્રે મરડીયા મુકામે અમારો સતત બીજા વર્ષે અંબાજી તથા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું એક આયોજન કરીએ છીએ એમાં પદયાત્રીઓનું જમવાનું નાસ્તો ચા પાણી બધું અમે અહીંયા આપીએ છીએ પદયાત્રીઓના રસ્તામાં સેવા મળવી એ પણ જરૂરી છે કારણ કે હું એ છેલ્લા અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષથી હવે ચાલતો જાઉં છું એટલે મને પોતાને પણ આનો અનુભવ છે એટલા માટે સેવા કેમ્પ એ ખૂબ જરૂરી છે પદયાત્રીઓ માટે અને સેવા કરવાથી અમને એક અનેરો આનંદ પણ મળે છે માતાની ભક્તિ કરવાનો એક મોકો મળ્યો છે આ રીતે એટલે મેં આ સેવાનું આયોજન કરીએ છીએ અને સૌની સેવા કરીએ